પાલનપુર તાલુકાના ગામની પ્રાથમિક શાળાના આચાર્ય વય નિવૃત થતા ગ્રામજનો દ્વારા પાલનપુર નજીક આવેલા નાના સરખા ભાવિસણા ગામની સરકારી પ્રાથમિક શાળામાં છેલ્લા એકવીસ વર્ષથી ફરજ બજાવતા વર્તમાન આચાર્ય નરેન્દ્રકુમાર ધનજીભાઈ પરમાર વય નિવૃત્ત થતા ગ્રામજનો દ્વારા તેમનો સત્કાર સમારંભ યોજાયો હતો દાંતીવાડા ટીપીઓ નિરુબા રાજપૂતના અધ્યક્ષ સ્થાને યોજાયેલા આ સમારોહમાં સીઆરસી બીઆરસી આજુબાજુની શાળાના શિક્ષકો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમાં શાળા પરિવાર બાળકો અને ગ્રામજનો દ્વારા વિદાય રહી લહેલા આચાર્યને સાફો પહેરાવી તેમજ સન્માનપત્ર અને ભેટ સોગાદો આપી સન્માન કર્યું હતું તેમજ તેમનું નિવૃત્ત જીવન સુખમય રીતે પસાર થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી આ પ્રસંગે નિવૃત્ત થતા આચાર્ય નરેન્દ્ર કુમાર પરમારે તેમની નોકરી દરમિયાન ગ્રામજનોને મળેલ સહકાર બદલ તેમનો આભાર માન્યો હતો જોકે માનવ જીવનમાં ગુરુનું સ્થાન સર્વોચ્ચ પદે હોય છે ગ્રામજનોએ એ વાંચતે ગાજતે તેમના ગામમાં વરગોડો કાઢી આદરભાવ વ્યક્ત કરવામાં આવ્યો હતો આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના ગુરુગણ નિરાલીબેન મોદી અને રાકેશભાઈ ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું